lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત. અને મિત્રો, આજનો વીડિયો છે ને ખરેખર આજના જમાના પ્રમાણે દરેક જણે જોવો જોઈએ. આજનો વીડિયો છે ને લગભગ લગભગ દરેક ઘરોમાં લાગુ પડતો વિષય છે, સાસુ અને વહુ વચ્ચેનો અણબનાવ. સાસુ અને વહુ વચ્ચેનો ઝઘડો એવો વિષય છે આજના જમાનાનો કે ભાઈ દરેક ઘરમાં છે. વહુને સાસુ નથી ગમતી અને સાસુને વહુ નથી ગમતી, અને નાની નાની બાબતોમાં હંમેશા ક્યાંક ને ક્યાંક નાની મોટી તકલીફો ઊભી થાય જ છે. હવે આ ઝઘડાનું નિરાકરણ કઈ રીતે લવાય? તો મિત્રો, આ ઝઘડાનું નિરાકરણ છે ને બહુ સરસ રીતે લાવવાની વાત છે, અને એવો સરસ ઉપાય કે કોઈ પણ કરી શકે. તમે કરી શકો તો સરળ પણ છે અને બહુ ઝાઝો ખર્ચો પણ નથી. પણ જેને પાક્કું રિઝલ્ટ જોઈતું હોય તે કદાચ થોડો ખર્ચો કરી શકે. કોઈ ખેતર જેવી જગ્યા હોવી જોઈએ. તો જે ઘરમાં સાસુ વહુનો ઝઘડો છે ને એ ઘરના આંગણાની માટી લેવાની થોડીક, અને કોઈ ખેતર જેવી જગ્યા શોધો જ્યાં ખેતી થાય છે, પછી શાકભાજી થાય છે, અનાજ થાય છે, કંઈ પણ ચાલે. એ જગ્યામાં ખાડો ખોદી અને આપણા આંગણાની માટી ત્યાં દબાઈ આવવાની. આનાથી સરસ રિઝલ્ટ જોઈતું હોય ને તો એક નાની ચાંદીની ડબ્બી લો, એ ડબ્બીમાં સાકરવાળું દૂધ ભરવાનું, અને આ ડબ્બી કોઈ ખેતર જેવી જગ્યા હોય જ્યાં ખેતી થતી હોય ત્યાં ખાડો ખોદીને દાટી દેવાની. હવે આનાથી વધારે સારું પરિણામ જોઈએ છે ને ઝઘડાઓ મોટા છે, કદાચ સાસુ વહુ એકબીજાનું મોઢું જોવા પણ તૈયાર નથી, તે લોકો માટે પણ બહુ સરસ ઉપાય છે. એ લોકોએ આ ચાંદીની ડબ્બીમાં સાકરવાળું દૂધ ભરવાનું અને બે ચાર બાલ સાસુના ને બે ચાર બાલ વહુના, બે એની સાથે એ કરી ગૂંચળો વાળી અને એ જગ્યાએ દબાવી દો. ચોવીસ કલાકમાં સાસુ વહુનો ઝઘડો મટી જાય. કેટલો સરસ ઉપાય, અને કોઈ પણ કરી શકે.
જો પહેલો ઉપાય તો મફત થયો કે ભાઈ આંગણાની માટી આપણે કોઈ ખેતરમાં દબાઈ દેવાની છે. બીજો ઉપાય ચાંદીની ડબ્બીમાં ને એમાં થયો, અને ત્રીજો ઉપાય ભાઈ સાસુ વહુના બે બે બાલ જોઈએ એટલે બહુ થઈ ગયું. તો કોઈને પણ લઈ લેવાય કે લાવો બા તમારી ગૂંચ કાઢી આપું, તો સાસુનો બાલ આવી જાય અને વહુએ પોતાનો બાલ કાઢી નાખવાનો, કે સાસુએ વહુને કહેવાનું કે લાવ બેટા તારા બાલની ગૂંચ કાઢી આપું, તો સાસુને મળી જાય. હવે આ ઉપાય હું કહું છું, ઘણા બધા વિચાર કરશે કે હરિવદનભાઈ આવો ઉપાય આપે છે. ના, ચોક્કસ આ લાલ કિતાબની શોધ છે. લાલ કિતાબમાં બહુ ચોક્કસ રીતે આ ઉપાયને વર્ણવવામાં આવ્યો છે અને કરી શકાય છે. દૂધ લીધું ને જે સાકરવાળું, તે chandra ને શુક્ર, એમાં સાસુને વહુ બેવા આવ્યા. ચાંદી chandra છે, શાંતિ થાય. ખેતરની માટી એ શુક્ર છે. તમારા ઘરના આંગણાની જે માટી છે એ chandra છે. એ ચંદ્રથી જોડાયેલી વાતો છે. આપણે રોજ સવારે પાણી છાંટીએ જ આંગણામાં. અત્યારે લોકો ભૂલી ગયા શહેરમાં, ગામડામાં હજુ પણ છંટાય છે. તો આ જે ઘટના છે ને તેને સમજો. ઘરની વહુએ આંગણામાં પાણી છાંટ્યું અને એ આંગણાની માટી તમે ઉઠાવી લાવીને ખેતરમાં દબાવી. ખેતર શુક્રની જગ્યા છે અને વહુ એ દીકરી એ ઘરની શુક્ર છે, દીકરી છે તો chandra છે. તો આ જે chandra શુક્ર, ચંદ્રમા ને શુક્ર વહુ, આ બે વચ્ચેનો જે સંબંધ છે એને આ આપણી સાયન્ટિફિક ઓરાના નિયમથી જોઈએ ને તો પણ આ ઉપાય કામ કરી જાય. તો સાસુ વહુ જ્યાં જ્યાં તકલીફમાં છે, જે ઘરોમાં, એ લોકોએ આ ઉપાય કરવા જોઈએ. તો મિત્રો આજનો વીડિયો બધા માટે કામનો છે, બરાબર? તો સાસુને તકલીફ છે તો સાસુ કરી લે ને વહુને તકલીફ છે તો વહુ કરી લે ઉપાય, ચોક્કસ તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. તો મિત્રો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.